માણાવદરમાં પ્રતિવર્ષ પીવાના પાણીની અતિ ગંભીર સમસ્યા ઉદ્ભવે છે. તેનું કારણ વરસાદી પાણી જમીનમાં ઉતરે તે માટે સરકાર દ્વારા બાંધવામાં આવેલ ચેકડેમો, તળાવોના મોટા ભાગના ચેકડેમો તૂટેલી હાલતમાં પડ્યા છે. જેમાં કોઠારિયા મિતડી ગામ તરફ જતા રસ્તામાં બાંધવામાં આવેલ મિતડી ચેકડેમો પણ સમાવેશ થાય છે. આ ચેકડેમના નબળા બાંધકામને કારણે આ ચેકડેમની મરામત પછી પણ તેમાં પાણી સંગ્રહી શકાતું નથી. આ ચેકડેમ છેલ્લા નવ વર્ષોથી તૂટેલી હાલતમાં વેરણ ચેરણ પડ્યો છે. જો આ ચોમાસા પહેલા આ ચેકડેમનું રિપેરિંગ કરવામાં આવે તેમ પંથકના અસંખ્ય ખેતરોને તેનો લાભ મળી શકે તેમ છે. તદુપરાંત ઘણા ગામડાઓના કુવાઓના તળ પણ ઊંચા આવે તેમ છે. બાંધકામ ખાતાને જૂના ચેકડેમો બાંધવાને બદલે નવા બનાવવામાં જ રસ હોય તેવું સ્પષ્ટ થઈ રહ્યું છે. અહેવાલ જિગ્નેશ પટેલ, માણાવદર.
અને મિતડીની વચમાં ચેકડેમ આવેલ છે, વર્ષોથી તૂટેલા છે. જો સરકાર વહેલી તકે રિપેર કરે તો હજારો વીઘા જમીનને બાર માસિક પાણી મળી શકે એમ છે.
એ ડેમ રિપેર કરવામાં આવે તો તમારી જમીનને શું ફાયદો થાય?
અમારી જમીનને તો બબે ત્રણ ત્રણ મોલ લેવામાં થાય ને હજારો વીઘાને આજુબાજુમાં ખારું નીકળ્યો છે, બધે પાણી ભરત રહીએ તો બધાને ફાયદો થાય એમ છે.
માણાવદર તાલુકાના મિતડી ગામની નજીક આવેલો ચેક ડેમ ઘણા વર્ષોથી આ તૂટેલી હાલતમાં છે, જે અવારનવાર રજૂઆત છતાં રિપેર થયેલ નથી. અને આ ચેક ડેમનો લાભ આજુબાજુના ઘણા ગામમાં મળેલ હતો, પણ અત્યારે છેલ્લા ઘણા ટાઈમથી આ આજુબાજુના ખેડૂતો આ પાણીથી વંચિત છે. આ પાણીના ચેકડેમથી આજુબાજુના બે ત્રણ ગામને સારો એવો પિયતમાં લાભ મળે છે અને શિયાળુ તથા ઉનાળુ પિયત કરે છે, જે અત્યારે મળતું નથી. જો આ ચેકડેમ રિપેર કરવામાં આવે તો આજુબાજુના ખેતરોને તથા ગામને લાભ મળી અને સિંચાઈનું માટે પાણી મળી શકે તથા પાણીના તળ ઊંચા આવી શકે તેવી અમારી રજૂઆત છે.